Good morning, જય શ્રી કૃષ્ણ. જો સવાર થઈ ગઈ છે અને આજ તો અમારું સવાર જો કિચનમાં ચાલુ થઈ ગઈ છે. તો જો વધારાનું કામ કર્યું, કીર્તનના ચોપડા વોપડા બધા ઠેકાણે કર્યા, અડધા ભંગારમાં દીધા અને બેગ ને બધું વ્યવસ્થિત. ચાલો આપણે જો રસોઈ પણ થઈ ગઈ, વાગી ગયા છે બાર, બારમાં બે જ મિનિટ ઓછી છે અને આપણી રસોઈ પણ રેડી થઈ ગઈ છે અહીંયા. ચાલો જો આપણે ઉઠીને ફ્રેશ થઈ ગયા અને હવે કરવાનું છે બીજું કાંઈ તો કામ નથી. તો ચાલો જો આપણે ઇસ્ત્રી કરી લીધી અને કીર્તન ઉપર આવીને બેસી ગયો છે કોમ્પ્યુટર ઉપર. તો કીર્તન શું કરે છે?
આજે જો ઇન્ડિયા પાકિસ્તાનનો મેચ છે અને ટોસ થાય છે બરાબર, અને અમે વિડીયો કોલ લઈએ છીએ બે કેપ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો સવાર થઈ ગઈ છે અને આજ તો અમારું સવાર જો કિચનમાં ચાલુ થઈ ગઈ છે, કેમ કે કામ કરીને લેટ ફ્રી થઈ ગયા, પણ લેટ બ્લોગ ચાલુ કર્યો છે કેમ કે ટાઈમ નહોતો આજ તો. તો કામમાં ને કામમાં જો સાડા દસ થઈ ગયા છે, તો આજે મોડો ચાલુ કર્યો. તો હવે રસોઈ બનાવવાની પણ તૈયારી કરી છે. આજ તો જો રસોઈમાં છે મેનુમાં ગુવારનું શાક, દાળ ને ભાત. તો અહીંયા ભાત પણ આપણા રખાઈ ગઈ રાખી દીધા છે બફાવા માટે. તો એવું છે, બહાર વાતાવરણ પણ મસ્ત છે, જોઈ શકો છો તમે. અને બે દિવસ પાછી ગરમી થવા મળી છે, કેમ કે જો ઢબ જેવું રહેશે અંધારેલું, વરસાદ આવતો નથી, એટલે મસ્ત વાતાવરણ છે આમ. જો શાકભાજીવાળા પણ નીકળી ગયા છે અને વેધર પણ મસ્ત છે. આમ અંધારે પણ આવતું નથી, જો ફૂલ અંધારેલો હોય પણ આમ નામ ઢબ ઢબ રહેશે, એટલે એવું બધું છે આજ તો. તો તડકો નથી નીકળતો આજ અને પવન પણ આજ તો નથી, સાવ ગરમી જ છે આજ તો, પવન નીકળતો જ નથી. તો ચાલો આપણે રસોઈ બનાવી લઈએ. મમ્મી જો મંદિરેથી આવી ગયા પણ એ વયા ગયા સીવવા બેસવા માટે મશીને, તો એ મશીને બેસવા ગયા અને આપણે રસોઈ બનાવવાની છે. તો પહેલાં આપણે રસોઈ બનાવી લઈએ. જો કીર્તન પણ આજ તો ટ્યુશનમાંથી આવી ગયો છે, તો એને પણ જો ઉપર ગયો છે, હવે કપડાં બધા ચેન્જ કરશે, યુનિફોર્મ પહેરશે અને પછી સ્કૂલ માટે રેડી થશે. અને એવું બધું ચાલે છે જો સવાર સવારમાં રનિંગ રૂટિન આપણું કામ તો ચાલતું જ હોય તો રનિંગ સવાર સવારમાં. જો દાળ પણ આપણી રેડી થઈ ગઈ, ચાલો દાળ વઘારી લઈ અને પછી પાછા મળી થોડી ઘણી રસોઈ પહેલાં બનાવી લઈ. તો જો વધારાનું કામ કર્યું, કીર્તનના ચોપડા વોપડા બધા ઠેકાણે કર્યા, અડધા ભંગારમાં દીધા અને બેગ ને બધું વ્યવસ્થિત કર્યું, વધારાના બેગ જવા દીધા, એવું બધું કામ કર્યું આજ તો. તો જો લેટ થઈ ગયું, આજ દસ વાગી ગયા અને પછી જો ગરમી થઈ હતી બહુ જ પરસેવો વળ્યો હતો. તો આજ તો સન્ડે હતો જ, માથું ધોવાનું પણ હતું, તો માથું ધોવાનું બાકી રાખ્યું હતું. તો જો અત્યારે માથું પણ વોશ કરી નાખ્યું આપણે અને કામ કરીને હવે ફ્રી થયા છીએ. તો કીર્તનના નીચે જો બધા ભાઈ બનાવ્યા છે અને જો શું કરે છે જોઈએ આપણે કીર્તનને.
ને બોલ, એક કરોડમાં ઓલું આવ્યું.
કોણ આવ્યું કીર્તન?
કા તમે બધા વેકેશન કરી કરીને આવી ગયા?
વ્લોગ બનાવતા લાગે.
હે, વેકેશન કરી આવ્યા બધા?
હવ ચક્કર મારે
ઠીક. તો અમાર કીર્તન ને રમવા લઈ જાવ તમાર ભેગો, એ આખો દી ઘરમાં ને ઘરમાં પડ્યો રેસ,
ક્યાંક વ્લોગમાં દેખતા આવતો. ઈ આને આવો જ નથી. આને ભેગો ઉપાડી લઈ જઈએ આપણે. હા,
નકરો ફોન જોવે અને ટીવી જોવે.
જો બાકી આ ઉપાડી
તો કીર્તનના ફ્રેન્ડ આવ્યા જો કીર્તનને મળવા માટે.
એ જો જાય રહી ગયો, રહી ગયો, હાલ બચી ગયો, હાલ બચી.
જા કીર્તન રમવા જા તું. એલા તે સ્કૂલ બદલાવી કે એની જ રાખી?
હા, મેં બદલાઈ આ જ્ઞાનદીપમાં.
કઈ સ્કૂલમાં બેઠો? જ્ઞાનદીપમાં. ઠીક, તો તો હવે અલગ પડી જાહો ને, તો તો હવે અલગ પડી જાહો ને એમ.
હવે ઓલી અકાલ છે. હે, તો મેડમ મળવાનું તો હોય, રોવું તો પડે ને.
હા, કે રોવું તો પડે ને અલગ.
ના રોવું ના મારતો મને
હે તમારું એલા કામ અહીંયા મકાનનું કામ હાલે છે તમારે?
અમારે ફેરવી નાખ્યું મકાન.
ફેરવીને ક્યાં વૈયા ગયા તમે?
અહીંયા જ છે. આ શેરીનો એન્ડ થાય ને.
હા, ન્યા વૈયા ગયા. આ ખાલી કરી નાખ્યું, વેચી દીધું.
આ તો ભાડે ભાડે રહી, ભાડે લીધી એ વેચી.
ઠીક, હવે અત્યારે ભાડે ગયા. ઠીક ઠીક. એટલે
હવે પછી ઘરનું લેવું. તમે આથી પ્લાન ચોપટ કરી નાખો. હાવ કીર્તન એને પ્લાન કરવાનો હતો.
કેમ, શું હતો તમારો પ્લાન?
તમે પૂછો ફોટા જવાનું નહોતું. તાર જોવું હોય ને હાલ ઘર, હાલ ઘર, તાર જોવું છે ને મકાન થોડુંક ભારે આવે
એને લઈ જાઓ ઘડીક, જાઓ બારો, એટલે ફોન જોતો બંધ થાય.
લઈ જાય આવી.
ચાલો, જો કીર્તનના ફ્રેન્ડ આવી ગયા છે નીચે, એને તે એને બોલાવવા માટે, પણ કીર્તનભાઈ કઈ જાતા નથી. અને ચાલો હવે આપણે રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો પેલા કેરીને દાબો નાખ્યો છે, કેરી લેતા જાય નીચે, અને પછી નીચે રસ કાઢી અને એવું બધું કરી. ચાલો આજ તો ફ્રી થઈ ગયા એટલે. ચાલો આપણે જો રસોઈ પણ થઈ ગઈ, વાગી ગયા છે બાર, બારમાં બે જ મિનિટ ઓછી છે અને આપણી રસોઈ પણ રેડી થઈ ગઈ છે અહીંયા તૈયાર. દાળ ભાત, શાક, રોટલી. આજ તો દૂધી બટેટાનું, દૂધી દાળનું શાક છે આજ તો. કેમ થયું કીર્તન, ભાવ્યું? ભાવ્યું ને? તો બધા શાક ખાતા શીખાય તો ખબર પડે કેવું શાક થાય છે. તો જો આ કીર્તન તો જો કોઈની વાટ જોવાની નહીં કા કીર્તન, જમવા બેસી જવાનું. જો જમવા બેસી ગયો છે. જમવામાં છે આજ તો દાળ ભાત, દૂધી દાળનું શાક, રસ, છાશ ને. ચાલો આવી જાઓ બધા જમવા માટે. અહીંયા જો આપણે દાળ પણ ગરમા ગરમ ઉકળે છે. એટલે હમણાં જો હવે બાર વાગવા આવ્યા છે તો હવે આવશે જ તે હમણાં જમવા માટે. તો આપણે જમી લઈએ પહેલાં, અને મમ્મીની લોકો હમણાં ઉપર હાથ પાડશું એટલે આવશે જમવા માટે. તો રસોઈ થઈ ગઈ છે બધી રેડી, તો ચાલો આપણે જમી લઈએ પહેલાં, પછી મળીએ. ચાલો જો આપણે ઉઠીને ફ્રેશ થઈ ગયા અને હવે કરવાનું છે બીજું કાંઈ તો કામ નથી, તો સાંજ સુધી શું કામ કરવું? તો ચાલો આજે ઇસ્ત્રી કરી નાખી. ઇસ્ત્રીનું કામ છે તો થોડું ઘણું ઇસ્ત્રી કરી લઈએ આપણે. જો હમણાં સગાઈમાં ગયા હતા તો કીર્તનના અને બાના અને બધા કપડાને ઇસ્ત્રી કરવાની છે, તો ઇસ્ત્રી બહાર કાઢી છે, તો મેં કીધું લાવો હું આજે ઇસ્ત્રી કરી નાખું. ચાલો આપણે આ બધાય કપડાને કરી નાખી.
અને હજી મારા કપડાને પણ કરવાની બાકી છે. તો કીર્તનભાઈ જો ઉઠીને નીચે બેસી ગયા છે, ટીવી જોવે છે કીર્તન, અને હું આવી છું ઉપર. તો ચાલો આપણે કાંઈક તો કામ કરવું. હાવ નવરા નવરા બેઠા બેઠા તો કંટાળો આવે. હમણાં કામ પણ નથી આવતું એવું બધું થાય છે. હમણાં મંદી બહુ છે તો જો કામ નથી આવતું અને કાંઈ નથી થતું. તો એમ થયું કે હાલો આપણે આજે આ ઇસ્ત્રીનું બાકી છે ને તો આજ નદી પતાવી દઈએ. અને શાકભાજીની લેવા બજારમાં જવું હતું પણ એ કાંઈ ફ્રી નથી આજ, તો બાર બહાર ગયા છે તો એવું છે. તો ચાલો આપણે ઇસ્ત્રીનું કામ કરી લઈએ પહેલાં પૂરું. તો ચાલો જો આપણે ઇસ્ત્રી કરી લીધી અને કીર્તન ઉપર આવીને બેસી ગયો છે કોમ્પ્યુટર ઉપર. તો કીર્તન શું કરે છે કોમ્પ્યુટરમાં?
ઉભા રહો, બતાવો
હે
બતાવો.
કીર્તનને જોઈ એનો ફોટો રાખી દીધો છે ચશ્મા બસમાં પહેરીને હો કોમ્પ્યુટરમાં.
એ બીજું કમ્પ્યુટર છે.
એ કયું બીજું છે?
પપ્પા નત લાવ્યા લોકડાઉનમાં.
હા એનો છે, ત્યારનું છે ને, એને એનું કારખાનાનું કોમ્પ્યુટર છે ને, ત્યારે તે બેહીને ફોટો પાડ્યો હતો ને. હવે શું કરે છે એમાં ગુજુભાઈ?
બિઝનેસનો આઈડિયા છે, સંભળાવું?
ગુજરાતી કોમેડી લ્યો.
સાંભળો પ્લીઝ. ભાઈ, સવારે એક સંભળાવ્યો, દિવસમાં બે હુમલા નહીં કરવાના.
તો જો આ નાટક ચાલુ કરીને કીર્તન અહીંયા ટાઈમ પાસ કરશે બપોરે હો.
મારી તબિયત બહુ ડાઉન છે. મને મને એકદમ પેલું થયું છે એકવાર,
શીખવાનું છે કે નાટક જોવાનું છે તારે?
બધું.
બધુંય કરવાનું.
લિમ્ફોસર્કોમા ઓફ પેનક્રિયાસ. ભલે શોધ્યા કરતો સાલો.
જો નાટક ચાલુ કરીને કીર્તન નાટક જોવા બેસી ગયો છે.
પેન્ક્રિયા નહીં, પેન. મને ર વગરનો રોગ થયો, મને રોગ થયો છે, રોગ.
અને આપણે જો ઇસ્ત્રીનું કામ પૂરું કરી લીધું અને હવે આપણે જાહું નીચે, કચરા બચરા વાળશું બધું ધૂળ ધૂળ. હે હા ભૂખ લાગી તને તો?
રજિસ્ટર પણ કરાવી લીધું છે.
ભૂખ જ લાગી હોય ને, મેં તને કીધું તો ખરું, તું ના પાડે છો.
નાલાયક, રજિસ્ટર નહીં, રજિસ્ટર. એટલે પણ તારે ર બોલવામાં તારું જાય છે શું?
ના,
તો હું ખાવું તારે?
તારે કઈ ર સાથે દુશ્મનાવટ છે? તું બોલ, ર બોલ, ર ર ર બોલતો ર બોલ.
તો કીર્તનને જો ભૂખ લાગી ગઈ છે અને ચાલો તો આપણે નીચે જઈએ, કેમ કે નીચે પવન ઉડ્યો છે તો ધૂળ બૂળ આવી છે, તો આપણે કચરા બચરા વાળી લઈ, કામ કરી લઈ.
રાજા
ચાલો પછી પાછા મળી.
આજે જો ઇન્ડિયા પાકિસ્તાનનો મેચ છે અને ટોસ થાય છે બરાબર, અને અમે વિડીયો કોલ લઈએ છીએ. બે કેપ્ટન ઊભા છે, રોહિત શર્મા અને બાબર આઝમ.
કોને કોને મેચનો શોખ છે? કેટલા જણા રાહ જોઈને આજ તો મેચની જોવા હાટુ બેઠા.
મને જ બહુ હે. આ જોવો લ્યો, એ ઉડાડ્યો.
What's it, David?
Babar Azam જીતો.
What have you decided?
પાકિસ્તાને બોલિંગ સિલેક્ટ કરી. આ લીલો રહ્યો ને પાકિસ્તાન. જો બાબર પેલા જો કેવું થયું. ઓલા બાબર હતો પેલા જૂના જમાના જમાનાનો, આ ઈ બાબર રાજા હતો ને, એનું નામ તો મને આખું નથી આવડતું. ઈ બાબરને ઓલા મહારાણા પ્રતાપે માર્યો અને આ બાબરને હવે વિરાટ કોહલી મારશે. જો Pakistan won the toss and elected to field.
કીર્તન તો ક્યારનો મેચની વાટ જોઈને બેઠો છે.
આજ વરસાદ થઈ ગયો તો ને, નકર તો આઠ વાગે જ ચાલુ થઈ જાત. આ ના, આ સાડા આઠે ચાલુ થાય.
ક્યાંય આઠ ને ત્રણ જ થઈ છે હજી આઠ.
ટોસ આઠ વાગે થાય. ટોસ અડધી કલાક પેલા કલાક.
હજી અડધી કલાક વહી જાહે. હમ.
આનો અવાજ જોવા જેવો છે. કઈ નહીં, જો, અને આજે અમારા ત્રણ લાખ વ્યૂ યુટ્યુબમાં પણ પૂરા થાય છે, ત્રણ લાખ બે હજાર છસો ને પાસઠ. તો આટલા વ્યૂ કરવા માટે ખૂબ જ સારો સપોર્ટ માટે thank you. અને આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.